મેલા આતરે કરો.
કે ટૂંક સમય में સવાર જો ભાગ
ને મહેશભાઈ સજી રાત ન સોતા. પાંજો સ્ટેશન પાંજી ગાલ Prakash Gor કરે તો સારી ગાલ. વડીલ મિત્રો, આજ Prakash Gor આવ્યો બાગ ગામ અને મું સાથે બાગ રાજગોર સમાજ જા પ્રમુખ મુરજીભાઈ રામજીભાઈ અહીં હંમેશા મોજ મેં રહેતા અને આનંદ ગિનતા. મુરજીભાઈ, જેકો હી સદરી જો સમય હે હવર અનુકૂળ પણ નતો છે બપોરે, અને બ્યો કે જેકો સદરીયું લમાજે ત્યું આ જો એનમેં કોર ચોણ હે કે સમાજ મેં થોડો ફેરફાર કरणું જરૂરી હે.
સમાજ में करो है કે સમાજ સમજે કે ટૂંક સમય में સવાર જો ભાગ રખે में અચે અને મળે અચી સઘે અને બપોર જે ટાઈમ में કરો નોકરી તે વેંદા વે, કમ ધંધે તે વેંદા વે, પુજી સઘે કે ન પુજી સઘે, એન કરતાં સવાર જો ભાગ વે તો મળે ટાઈમસર અચી અને પૂરો કરે મેં અચે, એન મેં આઉં મન્યા તો.
હા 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 ધોમ ધકતો તડકો વે, બપોર જો સમય વે અને માડું કે કદાચ બહુ થી ચાર સદરી વેતી તો તકલીફો થતી અને ખાઈને વેણું સામે વાળે કે પણ તકલીફ થતી નથી ત્યાં મુરજીભાઈ?
તકલીફ સો સો ટકા તકલીફ થઈ. એન કરતાં સવાર જો ભાગ રખે મેં અચે કલાક કે દેઢ કલાક એરા પટેલ મેં કે એન પ્રમાણે થઈએ પાંજો રાજગોર સમાજ વડો હોય અને મણી કે હેરાનગતિ થીંદી હોય અચે વઞે લા કરીને, એન કરતાં ટૂંક સમયમાં પૂરો થઈ સારો હોય.
હા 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 બરોબર હે. અને પાંજા ભાવર કિથે કિથે રહેતા, કો ગાંધીધામ કો ભુજ કો ક્યાં ક્યાંથી અચે તા, એની કે પણ તકલીફો નથી હે.
સો સો ટકા.
વડીલ, જીવન કે પા બચાઈ શકું કડે?
ઈશ્વરાધીન વસ્તુ છે. આ જન્મ જન્મ અંચો તો મૃત્યુ નિશ્ચિત છે. પાંજે ઘરે જેકો બી જીવ બચે તો ભગવાન જ પાંકે ગિફ્ટ દે તો જેકો ॾે ઉનखे ગણે જો બી પાછો અધિકાર આપે.
હા હા.
ને મૃત્યુ કોઈ પૃથ્વી માથે જેકો આવ્યો ત્યાં રામ કૃષ્ણ ભગવાન પણ પાંકે સમજાઈએ હતા કે મૂંખે પણ રિટર્ન વઞણો પયો आहे, બરાબર?
હા હા. હા હા.
તો પાંચ સામાન્ય મનુષ્ય હાણે આકે સમજાઈએ કે અભિમન્યુ હુઓ, બરાબર ને? એટલો સુરવીર ફેમિલી में જન્મેલો હુઓ કે બડે વીર હુઆ, બરાબર ને?
હા હા
એકડે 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 થી ચારે અहिड़ा વીર યોદ્ધા इनखे बचाई न सघिया, चक्रव्यूह में फसाई वियो, बराबरि?
હા હા.
कोई એટલે મૃત્યુ અहिड़ी વસ્તુ आहे, પાણ મૃત્યુ અચે તો તॾહિં જીવ પાણ સાથે મળે ડાયરેક્ટ કનેક્ટિવિટી કટ થઈ थी વઞે, બોલી જ નથો સઘે.
હા હા.
મેક્સિમમ કેસ में પાણ નથા સઘા.
હમ
એ સદાય મૃત્યુ એટલે અॼु રહસ્ય રહ્યો आहे ને, પરમેનન્ટ રહસ્ય જ રહંદો હિકड़ो મૃત્યુ અहिड़ी વસ્તુ आहे.
આજો ચો મતલબ હે કે ગમે સુરવીર વે કે દાતાર વે, ગમે ઇનકે મરણું જરૂરી હે. હિન પૃથ્વી માથે જોકો વ્યક્તિ જન્મ ગણે ઇનકે મરણું જરૂરી હે. રામ વે, રહીમ વે, ઈશુ વે કે બુદ્ધ વે કે કૃષ્ણ વે, ગમે ઇનકે મરણ અચીંદો કરીને એડો અહીં રુદન ન કર્યો.
હા, ભગવાન પણ જરા પાંખે બતાઈએ હતા કે અમુકે પણ વઞણો, પાંચ સામાન્ય પામર માણસ વञे ટોપ जा ડોક્ટર સાયન્સ એટલું અॻિયાं વધ્યો त इहे મૃત્યુ રક્ષણ નથા કરી શકે એની જો ફેમિલી જો પણ એ વસ્તુ आहे કે બસ એટલે મતલબ કે હસીને વિદાય કરો, શોક હું એજ પ્રમાણે શોક લગ્યા મેમરી जी લોસ વॾे में वॾी गिफ्ट आहे ने સૂર્યોદયથી સૂર્યાસ્ત, સૂર્યોદયથી સૂર્યાસ્ત, ॾींहुं वञनि था, ॾींहुं वञनि था, ॾींहुं वञनि था.
હસીને વિદાય કર્યો. હા.
जी ભગવાન ભગવાન તાકાત કે ई જ ॾिए थो ભૂલે जी. આ જો ગમે અहिड़ो લોહી જો સંબંધ હૂંદો ને, આ इन જીવ કે ભૂલી જ વञनि था.
વિચાર વંતા ને બે સારા વિચાર અચંદા.
બસ એટલે ભગવાન जी ગોડ ગિફ્ટ आहे.
God gift.
હા, કે અહીં આ કે પરમેનન્ટ આ કે ભગવાન દુખી ના રાખી વારો, ઈ ઇન में ત્યાં हिकिड़ो ટાઈમ છોડાઈ જો જાય તો त पाण खे छॾणो ज खपे उन जीव लाइ। हिकिड़ो जेको आंखे सारो शरीर वे थो तंहिं सुधी जीवे जो जेको भगवान सम्झी वीचारीने ज कयो।
ॻाल्हि
मेमोरी हली वञे थी, व्हील चेयर ते वेहं था पाण नेरियूं था।
ये भी जीना क्या जीना है?
એટલે પીડા મેંથી મુક્તિ જાય ને યંગ મરણ વે તો સમજી કોના કે हिकिड़े जन्मांतर में अची मुक्ति आहे।
पाण वारे घड़ी चऊं था કે ફલાણો મર્યો તો હનજો કોર થીંદો, મરે પુઠિયા કો મર્યો आहे। શશિકાંતભાઈ ગોર हिकिड़ा ज्योतिष जहिड़ा सारा अहिड़ा व्यवसाय में। શશિકાંતભાઈ, ગૌતમ બુદ્ધ જો સમય हुओ, तेन समय में हिकिड़ी विधवा बाई जो ॿारहं वरहनि जो छोकिरो फुल चुंड लाइ वञे थो अने सप डंस ॾिए थो अने मरी वञे थो।
हाँ जी,
ई विधवा बाई पंहिंजे बच्चे खे गले से लॻाई अने वेठी वेती। इनखे हिकिड़ी आसक्ति वेती કે મુંહિંજો પુત્ર વॾો थींदो अने मूंखे कमाई ॾींदो। इन आसक्ति में बच्चे खे छॾे नथी। सॼो गाम भेरो थी थो वञे, पर कोई इन जो बच्चो थी जुदो करी सघे नथो। अने गौतम बुद्ध विहार कंदे कंदे गाम में अचे था, ॾिसनि था કે બાઈ में આસક્તિ आहे अने બાઈ खे चए था राई खणी अच, त बाई दौड़े थी, चए हेॾा हेॾा पाछी अच, કે अहिड़े घर में राई गिन अच કે जिन घर में कोई मृत्यु न थियो आहे। बाई वञे थी त पुछे थी कोई आंजे घर में मरी वियो? चए त हा काका, कोई मामा, कोई फुआ, कोई। बाई सम्झी वञे थी કે મૃત્યુ અવશ્ય મરણું आहे। त મૃત્યુ પુઠિયાं रुंदन करणु ज़रूरी आहे?
પ્રકાશભાઈ, બહુ જ સારો પ્રશ્ન आहे। ગૌતમ બુદ્ધ જો ઉદાહરણ પણ બહુ સારો ॾिनो। જે સેન્સ में नेरियूं त प्रार्थना सभा ज़रूरी आहे।
हाँ हाँ।
ટાઈમ ગમે એટલો ભારત આગળ વધે, પાંચો દેશ ગમે એટલો ટાઈમ जा ઇશ્યુ અચે, ટેકનોલોજી ગમે એટલો આગળ વધે, પણ જેકો ફેસ ટુ ફેસ મિલીને અહીં જેકો ઉનજે ખભે તે હથ રખીને જેકો આશ્વાસન ॾिયો था ને, એ અહીં મોબાઈલથી ન હલે.
हाँ हाँ। हाँ हाँ। हाँ हाँ।
કે ટાઈમ અહીં જે સ્વજન લા કરી હિન ટાઈમ તે અહીં જે ટાઈમ ન ॾींदा તો પોઈ અહીં કॾहिं ॾींदा સાહેબ?
બરોબર.
સંપૂર્ણ જીવન જીવીને જેકો જીવાત્મા વઞે થો इन લાइ કરી રુદન हिकिड़ो लिमिटेड ज आहे। શાસ્ત્ર એટલે શાસ્ત્ર પાણ खे ईअं चए थो કે શમશાન રુદન, શમશાન રુદન મીન્સ કે શમશાન में આકે મોકળે મને રોને જો વહેતો, કોઈ રોને જે શાસ્ત્ર ના ચેતા.
हाँ। અચ્છા, શાસ્ત્ર પણ ચએ તો પોઈ રૂવાનો.
હા, રૂવાનો અઘરો आहे, બહુ વસ્તુ કરણી અઘરી आहे, हिकिड़े સાથે જેટલો થઈ વઞે બસ, પણ લોંગ ટાઈમ સુધી જેકો રુદન પાંચ મહિનો ॾींहुं पंद्रहं ॾींहुं वरे ई શાસ્ત્ર મનાઈ કરે.
हाँ। શશિકાંતભાઈ, બહુ મુદ્દે जी ॻाल्हि कयां, ગમે અहिड़ो માણહू आहे पंहिंजे સામે બરીને ભસ્મ थिए थो, પાછો નથો અચે। જ્યારે પાણ ભેરો માણહू વે थो ત્યારે पंहिंजी उनजे आसपास ने अरस परस पाण हूंदा त पाण खे रुंदन त अचे वारो चए। ई रुंदन ई एतिरे ॿ टे ॾींहं में कढी विझो, शमशान सुधी कढी विझो, पुठियां न रखो।
ચોક્કસ.
કિરાણા जा व्यापारी नारायणजी भाई ऐं नारायणजी भाई हाल मुंबई रहता ने मुंबई थी आया आहीं अने मुंबई में कहिड़ी सदरियूं वेंदियूं अने कहिड़ा मेड़े क्रियाक्रम करिए त इन जे बारे में कोरो चेला मंगो था नारायणजी भाई।
મુંબઈ અંદર હેવો કંઈ ટાઈમ આય ન મુંબઈ અંદર સદી ન તા રાજગો રખે, ન તા વાણિયા રખે, ન તા ભાનુશાલી રખે, કોઈ સદી રખે નતા.
हाँ।
એનો કારણ હે આજે કોઈક મુલુંડ રહેંદો હોય, કોઈ ઘાટકોપર રહેંદો હોય, કોઈ ડોંબિવલી રહેંદો હોય, લાંબી છેટી થઈએ એટલે એ પૂજી ન શકે મારું.
हाँ, हाँ। हाँ, हाँ।
આખો દી જોડે ઉનજો.
हाँ, हाँ हाँ।
આજે નોકરી વર્ગ વાળો મારું વે તો નોકરી વાળો મારું કે આખો દી ખાધો બી ન પોસાય.
हाँ हाँ।
નારાયણજી ભાઈ, પહેલા દોઢો બારો બારો ડી સદરી હલતી ઉનજો કોરો કારણ વો?
એની સગવડ નવી તેની પોસ્ટકાર્ડ વેંદા હુઆ, અશોક લખી હલાઈંદા હુઆ.
હા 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 હા
તેની પોસ્ટકાર્ડ વેંદા હુઆ અને અમુક ગામે મેલા વેંદા હુઆ. મે મેલો એટલે હરિજન ખણી વઞે, इन जो ले कागज़ खणी वञे, हिन में हिन जो मरण थी वियो आहे।
મેલા અતરે કરો. હા હા ई चेला वने ई पाके केर पहुंचे?
हा, चेला वञे ई ई भई बुरो नमूनो वञे, ई बाघ मस्का गुंजियारी बेदरा ने फरारी सुधी एसी अॻियां न वञे।
बरोबर।
तार अचे એટલે મન में ई थिए अरे ही बनाव बनी वियो आहे।
हाँ हाँ અને આજ તો વોટ્સઅપ જો જમાનો હે, મોબાઈલ તેની ખબર.
हा, तहिरीं तहिरीं तहिरीं।
અને મહેશભાઈ અમિતાભ બચ્ચન जा अतरा आशिक आहीं, आस रखी वेठा हुआ कि मुंहिंजे जीवन में मूंखे बच्चन साहिब खे मिलणो आहे। या बच्चन साहिब कल्याण जी आनंद जी खे हिकिड़ो कॉल कयां कि आउं हिकिड़ो ॾींहुं कच्छ ज़रूरु अचींदो। बच्चन साहिब मोदी साहिब जे चेसे कच्छ जी ऐड कयां, कच्छ नहीं देखा कुछ नहीं देखा। ही ऐड महेश भाई खे ख़बर पई कि बच्चन साहिब अचे वारा आहिनि। ई सुणी करीने महेश भाई सॼी राति न सुता। ई राति जो ॿ अढाई वॻे भुज एयरपोर्ट ते पुॼी विया। केरु मिलिया के बच्चन साहिब महेश भाई?
એ પહેલી જ વાર જॾહિં કચ્છ में आया हुआ खुशबू गुजराती की शूटिंग करण लाइ, तॾहिं अठावीस जून ॿ हज़ार ग्यारहं जो पहली ज बार आया हुआ, तॾहिं मिलिया।
हाँ हाँ ऐं बच्चन साहिब खे स्पर्श कयां, इन जी चाल ढाल कहिड़ी आहे?
हा, स्पर्श कयो खपे मर्दानगी चाल।
मर्दानगी। हाणे मुद्दे जी ॻाल्हि करियां महेश भाई के कि अॼुकल्ह माण्हू वटि समय ओछो आहे, कोई मुंबई थी अचे थो, कोई कलकत्ता थी अचे थो, कोई मद्रास थी अचे थो, सदरियूं वेतियूं इन सदरी में बारहं बारहं ॾींहुं जो समय वे थो अने बारहं बारहं ॾींहुं सुधी पाण वियूं था। हिकिड़ा भाई हुआ, ई मूंखे चयां ते कि आउं बारहं ॾींहुं सदरी ते वेठो त मुंहिंजो धंधो सॼो चौपट थी वियो। इन बारे में महेश भाई कोरो चेला मंगो था, बारहं ॾींहुं वेणो खपे, बारहं ॾींहुं सिंध पाण खे समाज में थोरो फेरफार कयो खपे। महेश भाई आज आंजा पाण वीचार करां थो।
अहिड़ो थिए थो की पहिला न संयुक्त कुटुंब आहे, हिन में कदाच ॿ ॼणा निकिरी वञे त पुठियां चारि ॼणा संभारे वारा वे बारहं ॾींहुं वेही सघे अने पंहिंजो जेको बारहं ॾींहं जो जेको नियम सदरी जो उहो ई हलियो ते।
हाँ हाँ
हाणे कोरो मिड़े टूका कुटुंब थी विया, अॼु कोई अॻियां टाइम आहे न अने मिड़े नौकरी वर्ग नौकरियात वर्ग आहे, पोइ दुकान प्रमाणे जे थोरो पंहिंजी हीअ संस्कृति प्रमाणे पाण न वञूं त बारहं ॾींहुं ज़रूरी आहे। थोरो ॾुख लॻंदो हो त हीअ गालीअ में ने खाधा पीधा मिणी भेगा वे એટલે ॾुख ओछो थिए, એટલે हिन में थोरो घणो फेरफार करिए त ईअं थोरो ज़रूरी आहे। बाक़ी त हाणे पंहिंजे समाज जे जेको वॾा आहिनि मिड़े ई कंदा वे इन प्रमाणे पंहिंजे मिड़े पा पाण खे स्वीकार। એટલે
महेश भाई मुद्दे जी हिकिड़ी ॻाल्हि करियां, खेती प्रधान देश हो अने खेती मथे निर्भर हुआ, खेती जो कमु गमे तेरे करी सघूं, पर अॼु जी तारीख़ में महेश भाई पंहिंजी किराणे जी दुकान में पाण कोई ऑफिस में ऑफिसर हूँ अने बारहं पंद्रहं ॾींहुं न वञूं त पाण खे नौकरी में छुटो करे में अचे अथवा पाण खे दुकान पंहिंजी विटाई वञे।
खेती प्रधान सही आहे,
अने ॿई आंखे मुद्दे जी ॻाल्हि करियां कि मिष्टान न खेणु इन जो वॾे में वॾो कारण वो कि प्योर देसी घी से मिष्टान बंद हुई अने यंग मृत्यु थी वञे अने लेडीज़ जोंडी वे अने घर में जेको पण वेठा वे मिष्टान खे इन कहिड़ी काम जी वासना न जॻे, एटले लाइ मिष्टान मथे प्रतिबंध आहे, ॿियो कोई कारण न आहे। महेश भाई बारहं बारहं ॾींहुं सदरी पुठियां कई धंधा विटाई वञनि था अने कई डोसी शास्त्र प्रमाणे सदरी रखणी ज़रूरी है।
ज़रूरी आहे।
खूब खूब आनंद थियो। बसि समाज सेवा जी अहिड़ी रीति चालू रहे ने यंग जनरेशन खे अहिड़ी रीति गाइड कंदा रहो, बरोबरि।
बहु बहु आभार शशिकांत भाई, फिर मिलबो पाण पंहिंजे स्टेशन ते।
जय माताजी, जय समाज।